છોટાઉદેપુર. વિશ્વ એડ્સ દિનની ઉજવણીના ભાગરૂપે જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા રેલી યોજાઈ. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પાવુલ વસાવાની સૂચનાને માર્ગદર્શન હેઠળ 1લી ડિસેમ્બર વિશ્વ એડ્સ દિન નિમિત્તે સમુદાયમાં એચઆઈવી એડ્સ વિશે જાગૃતતા આવે તે હેતુસર નેશનલ એડ્સ કંટ્રોલ પ્રોગ્રામ તથા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે આયોજિત જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરસીએચઓ ડોક્ટર મુકેશ પટેલ, જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના મેડિકલ ઓફિસર ડોક્ટર કુલદીપ શર્મા તથા જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, એઆરટી સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર વીના રાઠવા તેમજ નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ ભાવનાબેન જોશી, શહેરી આરોગ્ય કેન્દ્રના આરોગ્ય સુપરવાઇઝર રાજુભાઈ રાઠવા, જિલ્લાના આઈટીસી કાઉન્સિલરો સંજય વસાવા, પ્રવીણભાઈ પટેલ, અતુલભાઈ કોલચા, આકાશ વાળંદ તથા ઉત્થાન લોકવિજ્ઞાન કેન્દ્ર છોટાઉદેપુરના સોનલબેન રાઠવા, વિકલ્પ સ્ત્રી સંગઠનના ઈશ્વરભાઈ રાઠવા, મોડ એનજીઓ ના રમણભાઈ રાઠવા સહિત કર્મચારીઓ, નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનાઓ તથા આરોગ્યના કર્મચારીઓ અને આશા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. રેલી બજારના મુખ્ય માર્ગ પર ફરી જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે પરત ફરી સભા ફેલાવાઈ હતી, જ્યાં જિલ્લા ક્ષય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર કુલદીપ શર્મા તથા જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા તે દ્વારા કાર્યક્રમને અનુક્રમ વાત કરી હતી. ખાસ કરીને એચઆઈવી એડ્સના લક્ષણોને તેના અટકાવવાની પગલાં તથા સારવાર તેમજ એચઆઈવી પોઝિટિવ દર્દીઓ સાથે સહાનુભૂતિ રાખવી તેમજ દર્દીઓને લેવામાં થતી એઆરટી અને સીપીટી દવાઓ નિયમિત લેવડાવવા સહિતની વિસ્તૃત જાણકારી આપી હતી. જ્યારે કાઉન્સિલર અનિલ સુતરિયા એચઆઈવી પોઝિટિવ દર્દીઓ માટે લેવામાં આવતી કાળજીઓ વિશે જાણકારી આપી હતી. કાર્યક્રમના અંતે સમાજના એચઆઈવીનું સંક્રમણ ઘટવા, એચઆઈવી એડ્સ વિશે જાગૃતતા ફેલાવવા તથા સંક્રમણગ્રસ્ત લોકોને સેવાઓ માટે સહભાગીદારી, સ્વસ્થ સમાજ માટે સમુદાયના લોકજાગૃતિ લાવવા જણાવ્યું હતું. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા 1લી ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જાગૃતતા રેલી છોટાઉદેપુર નગરના મુખ્ય માર્ગો પર ફરી જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે સભામાં ફેરવાઈ હતી, જ્યાં એચઆઈવી અને એડ્સ વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. વાલસિંહભાઈ રાઠવા, જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર, છોટાઉદેપુર.